નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. વાત કરીએ આજના મુખ્ય સમાચારોની.
સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ મંદિર ખાતે 10મા વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે 10મા વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં નાયબ મામલતદાર એન.કે. મોદી, રેવન્યુ તલાટી સુભાષભાઈ પટેલ, પાવાગઢ પોલીસ સ્ટેશનના પીએસઆઈ આરજે જાડેજા, સુનિલભાઈ, પાવાગઢ પોલીસ તેમજ પોલીસ સ્ટાફ, પાવાગઢ મંદિર મેનેજર વિક્રમભાઈ, મંદિરના મહારાજ તેમજ સ્ટાફ ઉપસ્થિત રહ્યા. છેલ્લા 5 વર્ષથી પાવાગઢ ડુંગર મહાકાળી માતાજી મંદિર પરિષદ ખાતે આ ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે પણ યોગ ડે દિવસની ઉજવણી કરવામાં આવી હતી. મામલતદાર, રેવન્યુ તલાટી સુનિલભાઈ, પાવાગઢ પોલીસ, મંદિરના મેનેજર વિક્રમભાઈ તમામ યોગ પુસ્તિકા આપીને સન્માન કરવામાં આવ્યું હતું. તમામનું યોગ પુસ્તિકા આપીને સન્માન કરવામાં આવ્યું હતું.
મારું નામ છે સોનલબેન દરજી. હું છું સિનિયર યોગ કોચ, ગુજરાત રાજ્ય યોગ બોર્ડથી. આજે આપણો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ જે 10મો આપણે ઉજવવા જઈ રહ્યા છીએ, જે અમોને મહાકાળી મંદિરના પરિસરમાં આજે યોગ કરાવવાનો ખૂબ જ અવસર, સારો એવો અવસર પ્રાપ્ત થયો છે. તે નિમિત્તે હું એન.કે. મોદી નાયબ મામલતદાર સાહેબ, પાવાગઢ PSI sir, RJ Jadeja sir, સુનિલભાઈ પાવાગઢ પોલીસ, સુભાષભાઈ પટેલ, પાવાગઢ મંદિર મેનેજર શ્રી વિક્રમભાઈ, સર્વે તમામ લોકોનો ખૂબ જ આભાર વ્યક્ત કરું છું. અને મારી સાથે મારી ટીમમાં યોગ કોચ હાલ સ્વાતિબેન હાલોલના છે, શ્યામલભાઈ ટ્રેનર, શ્યામલભાઈ પરીખ જે યોગ ટ્રેનર છે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના, અને અમારી સર્વે ટીમ અહીંયા હાજર છે. ઓમ.
જી, આપને કેટલા વર્ષથી અહીંયા આવો છો અને આ કેટલું, કયા વર્ષ ચાલે છે?
આ પાંચમું વર્ષ ચાલે છે. અમે ખૂબ જ સરસ અનુભૂતિ થાય છે.
કેવી અનુભૂતિ થઈ રહી છે?
દર વખતે અમને માતાજીના પરિસરમાં યોગ કરાવવાનો અવસર પ્રાપ્ત થાય છે અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડનો ખૂબ જ આભાર વ્યક્ત કરું છું અને અમારા ચેરમેન શ્રી યોગ સેવક શિષ્પા સરનો પણ આભાર વ્યક્ત કરું છું કે જેઓ મારું નામ છે સિનિયર યોગ કોચ સોનલબેન દરજી, વેજલપુર.